જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે મથુરાના જે પેંડા હોય છે એ આપણે સિદ્ધ કરવાના છે. તો જેના માટે એ છે ને મોડો માવો લીધો છે, મેં માવો કરી રાખ્યો છે. તો માવાને પહેલાં છે ને તો માવાને છે ને પહેલાં ઘીમાં સરખું શેકી લેવાનું છે. માવો મોડો જ રાખવાનો છે, એ ધ્યાન રાખવાનું છે આપણે. જો માવો જેમ જેમ શેકાતો જશે ને તેમ તેમ એનો રંગ બદલાતો જશે. તો મથુરાના પેડા ખૂબ સરળતાથી સિદ્ધ થઈ જાય છે ને એમાં કઈ કઈ સામગ્રીનો ઉપયોગ થાય છે એ હું આપને બતાવું છું. તો જેમ જેમ શેકાશે, આપ અહીંયા જો રંગ એનો બદલાણો છે, હજી એનો રંગ બદલાશે. જેમ આપણે શેકશું ને એમ એનો રંગ બદલાતો જશે. હવે આપણે જેટલો માવો લીધો હતો ને એટલી જ અહીંયા સાકર છે, એટલે બુરું છે આ, એ પધરાવી દેવાની છે અને એને બી સરખું મિક્સ કરી લેવાનું છે. હવે આપણે અહીંયા દૂધનો ઉપયોગ કરવાનો છે. દૂધ કેટલું લેવાનું? જેટલી સાકર લીધી હતી ને ખાંડનો પાવડર, એટલું જ અહીંયા દૂધ લઈ લેવાનું છે. અને હા, હવે એને સરખું ઘૂંટવાનું છે. એટલે જો તવીથે ન ફાવે ને તો ચમચો લેવાનો, એનાથી સરખું ઘૂંટવાનું. આમાં છે ને થોડીક મહેનત કરવી પડે, કારણ કે માવો શેકાઈ ગયો હોય ને એટલે રવા જેવો થઈ જાય, સેજ કડક થઈ જાય. તો દૂધ પધરાવ્યા પછી છે ને સરખું ઘૂંટવાનું. આપ અહીંયા જો ઘૂંટ્યા પછી જો એનું ટેક્સચર આવું થઈ જશે. પછી અહીંયા છે તજ, લવિંગ અને એલચીનો પાવડર. એટલે જે જો એક કટોરી જે માપ આપને મેં લીધ બતાવ્યો હતો ને એ માપમાં કહું તો એક લવિંગ છે અહીંયા અને જરાક એવા ટુકડા એટલે તજ છે. તજ, લવિંગ, જાયફળ અને એલચી, આટલી વસ્તુ આમાં આપણે પધરાવવાની છે. તજ, લવિંગ, એલચી, જાયફળ એ ધ્યાન રાખવાનું છે. હવે આપણે એને સતત ચલાવતા રહેવાનું છે. આપણે એને સતત ચલાવતા રહીએ એટલે આમ તો કહું ને તો બહુ જ ફટાફટ આ મથુરાના પેડા સિદ્ધ થઈ જાય છે અને ખૂબ સરળ બી છે. બસ ખાલી જ્યારે આપણે માવો શેકાઈ જાય ને આપણે ઘૂંટીએ ને ત્યારે જ થોડીક વાર લાગે છે, બાકી ખૂબ સુંદર થાય છે. પણ હા, સાચું કહું તો ખૂબ જ સુંદર થાય છે આ પેડા. તો આપ અહીં જો તો ઓલમોસ્ટ આ થવા આવ્યું છે લોયું, એટલે મિશ્રણ ઓછું થઈ ગયું છે, મિશ્રણ ઘટ્ટ થવા માંડ્યું છે. આપણે એને સતત ચલાવતા રહીએ. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. અને જો આપને કંઈ પૂછવું હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. તો મિશ્રણ આપ અહીં જો ઘટ્ટ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને એને લોહિયામાં લોહિયામાં ઠંડુ થવા દઈએ. અહીં સાકર છે, બૂરું છે એટલે આ. તો જો મિશ્રણ ઠંડુ થયું ને, જો આવી રીતે એકદમ ઘટ્ટ થઈ ગયું છે, એકદમ લોયું છોડી દીધું બધું મિશ્રણ. આપ અહીં જો તો તવીથામાં આવી જાય છે એકદમ. જો લોયું છોડી દીધું છે.
મિશ્રણને એકદમ ઠંડુ થવા દેવાનું, એ ધ્યાન રાખવાનું છે. જો એકદમ ઘટ્ટ થઈ ગયું છે, એનો રંગ એકદમ સુંદર આવી ગયો છે. એ આપ જો નોટિસ કરો તો એકદમ સુંદર એનો રંગ આવ્યો છે. હજી જો મિશ્રણ ગરમ છે, હજી એકદમ નંગ નથી વળી રહ્યા વળી રહ્યા એટલે એકદમ ઠંડા થશે ને તો ખૂબ સુંદર એના નંગ વળી જશે. મિશ્રણ આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. તો જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જ્યારે બી કોઈ સામગ્રીનો વીડિયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો થોડુંક ઘીવાળું હાથ કરીને એને થોડુંક મસળી લેવાનું છે મિશ્રણને. તો એનું ટેક્સચર કેટલું સુંદર આવ્યું છે. હવે આપણે એમાંથી નાના નાના નંગ વાળી લઈએ, નાના નાના પેડા આપણે આમાંથી વાળી લઈએ. તો આ સાકરનું એટલે સાકરનું પાવડર છે, ખાંડ હોય ખાંડનું પાવડર છે. તો આવી રીતે એને કોઈ આકાર દેવાની જરૂરત નથી, કારણ કે આ રેન્ડમલી જ હોય છે કે એને કોઈ પર્ટિક્યુલર શેપ નથી હોતું. એટલે આવા રીતે નાના નાના નંગવાળીને ખાંડનું જે પાવડર છે એમાં આપણે પધરાવી દઈએ. તો હવે આપ અહીં જો આપને એવું થતું હોય કે આમાં તજ, લવિંગ, જાયફળનો ઉપયોગ શા માટે કર્યો છે, તો વૈષ્ણવ આમાં આ મથુરાના પેડામાં આ સામગ્રીનો ઉપયોગ થાય છે ને શાયદ આ શાયદ જ કોકને ખબર હશે કે આટલી વસ્તુનો આમાં ઉપયોગ થાય છે. તો આપ અહીં જો ખૂબ સુંદર અને સરળ મથુરાના પેડા સિદ્ધ થઈ ગયા છે, એકદમ લાગી રહ્યા છે ને. તો આ બી આ સામગ્રી સિદ્ધ કરશો, શ્રી પ્રભુને ધરાવશો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે વીડિયો આપને કેવો લાગ્યો છે. હવે આપણે એને એક પ્લેટમાં સાજી લઈએ. તો હવે આપણે ખૂબ સરળતાથી જ ઘરે આપણે મથુરાના પેડા સિદ્ધ કરી શકાય છે. તો આપણે જો ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વીડિયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.